જૈન વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એક વિજ્ઞાનનો ટોપિક લઈને આવ્યા છે, જેનું નામ છે શું? તો કે કોષ. આ કોષ વિશેની થોડી ઘણી ટૂંકી માહિતી આપણે મેળવવાના છીએ કે પહેલા તો કોષ કોને કહીએ છીએ? તો કે આપણું જે શરીર બનેલું હોય છે એ શેનું બનેલું હશે વિદ્યાર્થી મિત્રો? કોષોનું બનેલું હોય છે. જેમ આપણે કોઈ ઇમારત ચણવી હોય તો એ ઇમારતમાં પહેલા તો આપણે શેની જરૂર પડશે? મેન મુખ્ય દિવાલ બનાવવા માટે શેની જરૂર પડશે? તો કે ઈંટોની જરૂર પડશે. તો એવી રીતે આપણા શરીરને બનાવવા માટે આપણે શેની જરૂર પડશે? તો કે કોષની જરૂર પડશે. તો કે શરીરનો સૌથી નાનો એકમ છે એને શું કહીએ છીએ આપણે? કોષ કહીએ છીએ. તો કે શરીરનો મૂળભૂત અને પાયાનો જે એકમ રહેલો છે, એટલે કે ક્રિયાત્મક અને રચનાત્મક એકમ તરીકે પણ ઓળખાય છે, તેને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? કોષ તરીકે ઓળખીશું. ફરીથી, શરીરનો મૂળભૂત ક્રિયાત્મક અને રચનાત્મક એકમ અથવા તો શરીરનો પાયાનો ક્રિયાત્મક અને રચનાત્મક એકમ એટલે શું કહીશું આપણે? કોષ તરીકે ઓળખીશું. કોષના અધ્યયન એટલે કે કોષનો જે આપણે અભ્યાસ કરીએ છીએ, કોષ વિશે આપણે જે ભણી રહ્યા છીએ એ ભણવાને આપણે શું કહીએ છીએ? તો કે સાયટોલોજી તરીકે ઓળખીએ છીએ. કોષોના અભ્યાસને શેના તરીકે ઓળખીશું? સાયટોલોજી તરીકે. હવે આપણા શરીરમાં એવું કે છે, માનવ શરીરમાં સૌથી મોટો કોષ કયો રહેલો હશે? તો કે વિદ્યાર્થી મિત્રો, ચેતાકોષ જે છે એ આપણા શરીરનો સૌથી મોટો કોષ રહેલો છે. અને એમને એમ પૂછે કે દુનિયામાં સૌથી મોટો કોષ કયો છે? તો કે સામૃગનું ઈંડું. સૌથી મોટો કોષ કયો છે? સામૃગનું ઈંડું. હવે આપણું શરીર બનાવવું હશે તો કેવી રીતે બનશે? તો કે સૌથી નાનો એકમ કયો છે આપણા શરીરનો? કોષ. આ બધા કોષો ભેગા થઈને શું બનાવશે વિદ્યાર્થી મિત્રો? તો કે પેશી બનાવે છે. શું બનાવે છે? પેશી. બધી પેશીઓ ભેગી થઈને શું બનાવે છે? તો કે અંગ બનાવે છે. અને બધા અંગો ભેગા થઈને શું બનાવે છે વિદ્યાર્થી મિત્રો? કે અંગતંત્ર બનાવે છે. અને અંગતંત્રથી આખું શરીર બનશે, એને શું કહીશું? આપણું આખું શરીર. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? હવે વાત છે આગળ કે કોષોની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે? તો કે કોષોનો મુખ્ય ત્રણ લાક્ષણિકતાઓ છે. એક જે કહીએ છીએ આપણે એને શેના તરીકે ઓળખીશું? કોષ કેન્દ્ર તરીકે ઓળખીશું. બીજી જે છે એને શું કહીશું આપણે? કોષ રસ કહીશું. અને ત્રીજી વસ્તુ છે એને શું કહીશું આપણે? કોષ રસ પટલ. દાખલા તરીકે હું કોષની એક આકૃતિ દોરું છું નોર્મલી, તો આ વચ્ચોવચ્ચ જે જોવા મળશે એને શું કહીશું આપણે? કોષ કેન્દ્ર તરીકે ઓળખીશું. આ કોષ કેન્દ્રની ફરતે જે આવેલું હશે પ્રવાહી, તરલ પ્રવાહી રસ જે રહેલું હશે એ રસને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? કોષ રસ તરીકે ઓળખીશું. અને કોષ રસના ફરતે જે પડદો આવેલો છે, જે પટલ જેવી રચના આવેલી છે, પટલ જેવી રચનાને આપણે વિદ્યાર્થી મિત્રો શું કહીશું? કોષ રસ પટલ તરીકે ઓળખીશું. ક્લિયર? તો લાક્ષણિકતાઓ છે અને જોડે જોડે એની અંગિકાઓ પણ રહેલી હોય છે કે કોષના અંદર કેવી કેવી અંગિકાઓ આવેલી હોય છે? તો કે અંતઃકોષ રસ જાળ આવેલું હોય, ગોલ્ગી પ્રસાધન આવેલું હોય, લાઇસોસોમ આવેલું હોય છે, રિબોઝોમ આવેલું હોય છે, કણાભસૂત્ર આવેલું હોય છે, ઘણી બધી અંગિકાઓ અંદર આવેલી હોય છે, તારા કેન્દ્ર છે, કોષ દિવાલ છે, ઘણી બધી અંગિકાઓ આવેલી હોય છે. હવે આપણે જોવાનું છે મૂળ મુખ્ય શું? તો કે આ કોષના લગતી ડિટેલમાં કે કોષના અંદરની અંગિકાઓમાં કોણે શું શોધ્યું છે, તો એની વાત કરીએ છીએ. તો કે સૌપ્રથમ કોષની શોધ કોણે કરી હતી? કે સૌપ્રથમ કોષ કોને મળી આવ્યો હતો? તો કે કોષની શોધ કરી હતી એ કોને કરી હતી ભાઈ? રોબર્ટ હુકે કરી હતી. કોને કરી હતી ભાઈ? રોબર્ટ હુકે. શેમાંથી કરી હતી? તો કે એને પોતે એક સૂક્ષ્મદર્શક યંત્ર જાતે બનાવ્યું હતું. સૂક્ષ્મદર્શક યંત્ર જે આવે એને શું કર્યું હતું? જાતે બનાવ્યું હતું. અને એ જાતે બનાવેલા સૂક્ષ્મદર્શક યંત્રમાં એને શેના કોષો જોયા હતા? તો કે બૂચના કોષ જોયા હતા. એટલે કે એક વનસ્પતિ હતી અને આ વનસ્પતિની છાલને શું કીધું છે? અને બૂચ તરીકે ઓળખ્યું છે. આમ શું કહેવાય કે બૂચ નામની વનસ્પતિના કોષોમાંથી એને શું જોયું હતું ભાઈ? કોષો, નાના નાના કોષો જોયા હતા. પછી બીજું કોણ છે? તો કે લ્યુવાન હોક છે. લ્યુવાન હોકે શું કર્યું હતું? તો કે સારું એવું સૂક્ષ્મદર્શક યંત્ર લીધું હતું. પેલા એ તો જાતે બનાવ્યું હતું રોબર્ટ હુકે, જ્યારે લુવાન હુકે સારું એવું સૂક્ષ્મદર્શક યંત્ર લીધું અને ખાબોચિયું, એ ખાબોચિયું ભરાયેલું હતું, એ ખાબોચિયામાં રહેલા નાના નાના સૂક્ષ્મ જીવોના કોષો એને જોયા હતા. એટલે સારા સૂક્ષ્મદર્શક યંત્ર વડે કોષની શોધ કોની કરી હતી? તો કે લ્યુવાન હોકે કરી હતી. એના પછી વાત કોની છે? તો કે રોબર્ટ બ્રાઉનની વાત છે. કોની વાત છે? Robert Brown. Robert બ્રાઉને શું શોધ્યું કે ભાઈ તમે બે કોષ તો શોધી દીધા, હવે મારે શું શોધવું છે? તો કે કોષના વચ્ચેનું અંદરનું કેન્દ્ર શોધવું છે. શું શોધવું છે? કેન્દ્ર. તો કોષ કેન્દ્રની શોધ કોને કરી હતી? તો કે રોબર્ટ બ્રાઉને. આપણે એવી રીતે યાદ રાખવાનું કે બ્રાઉન શું હોય? તો કે કેન્દ્ર હોય. કે કેન્દ્ર કેવું હોય? ડાઘા જેવું હોય, કાળું કાળું ડાઘા જેવું ભાગ દેખાતું હોય. ક્લિયર? એને શું કહીશું આપણે? કોષ કેન્દ્ર તરીકે ઓળખીશું. પછી વાત કરીએ છીએ પર્કિન્જની. કોની વાત કરીએ છીએ? પર્કિન્જ. પર્કિન્જે શેની શોધ કરી છે? તો કે કોષની ફરતે આવેલો જે રસ હતો એ રસની શોધ કોણે કરી હતી? તો કે પર્કિન્જે કરી હતી અને પ્રોટોપ્લાઝમ તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીએ છીએ આપણે કોની? તો કે સ્લાઇડન અને સ્વાનની. સ્લાઇડન અને સ્વાને શેની વાત કરી છે? તો કે આખો કોષવાદ આપ્યું છે. કોષ વિષયની વિસ્તૃત માહિતી સમજૂતી કોને આપી હતી? તો કે પહેલી કોને આપી છે? સ્લાઇડન ને સ્વાને. અને સારી રીતે સમજૂતી કોને આપી છે વિસ્તૃતમાં? તો વિસોર્વે આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા કેટલાક મહત્વના ક્વેશ્ચન જે ધોરણ નવ માટે ખૂબ જ અગત્યના છે અને સાથે સાથે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો એમના માટે પણ આ જે પ્રશ્નો લીધા છે આપણે કોર્સના એ ખૂબ જ અગત્યના રહેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.